Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત ગાબટ સ્ટેટના રાજપરિવારના વીરભદ્રસિંહ ઝાલાને વાયકેએસ યુવા ક્ષત્રિય સેના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ તરીકેની નિમણૂક કરવામાં આવી. વાયકેએસના નવા પ્રદેશ અધ્યક્ષે જણાવ્યું હતું કે આ સંગઠનને હું વધુ મજબૂત કરીશ અને વાયકેએસના હોદ્દેદારોએ મને સંગઠનની જવાબદારી આપી છે તે હું સુપૂર્ણ નિભાવીશ અને સમાજના હર સેવાકીય કાર્ય તેમજ સમાજની પ્રગતિશીલ માટે હર હંમેશા કાર્યશીલ રહીશ.
જય માતાજી, જય સોમનાથ. હું વીરભદ્રસિંહ ઝાલા ગાબટ સર્વે સમાજજનોને જણાવતા આનંદ થાય છે કે વાયકેએસ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે મારી સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી છે. તે બદલ સંગઠનના તમામ હોદ્દેદારોનો હું ખૂબ આભાર માનું છું. મારા પર વિશ્વાસ મૂકી અધ્યક્ષનો હોદ્દો આપ્યો છે તે હું મારી નિષ્ઠા અને વિશ્વાસ સાથે નિભાવીશ અને આ સંગઠનને ગુજરાતના દરેક જિલ્લા અને તાલુકા અને ગામો સુધી લઈ જઈશ અને સંગઠનને હું વધુ મજબૂત કરીશ અને વાયકેએસના હોદ્દેદારોએ મને જે સંગઠનની જવાબદારી આપી છે તે હું સંપૂર્ણપણે નિભાવીશ અને સમાજના સેવા કાર્ય તેમજ સમાજની પ્રગતિ માટે હંમેશા કાર્યશીલ રહીશ અને આ સંગઠનના આ સંગઠનમાં વધુમાં વધુ સમાજના લોકો જોડાય તેવી સાથે વિનંતી કરું છું. જય માતાજી, જય સોમનાથ.